નમસ્કાર મિત્રો, fomo fill YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ધોરણ 10 પાસ કરેલ વિદ્યાર્થીઓ માટે સૌથી મોટી ખુશખબરી આવી છે એવું કહેવાય, કારણ કે જનરલી ધોરણ 10 પાસ ઉપર વધુ ભરતીઓ નથી આવતી, પરંતુ આજે જે ભરતી આવી છે એ છે ઇન્ડિયન પોસ્ટની અંદર, એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટની નોકરી, અને જેની અંદર ધોરણ 10 પાસ કરેલ વિદ્યાર્થીઓ પણ એપ્લાય કરી શકશે. તો આ વિડીયોમાં આપણે જોઈશું આ ભરતી વિશેની સંપૂર્ણ વિગતો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને તમારા મિત્રો સાથે પણ શેર જરૂરથી કરજો. તો ઇન્ડિયન પોસ્ટ દ્વારા બ્રાન્ચ પોસ્ટ માસ્ટર એટલે કે BPM, assistant branch post master એટલે કે એબીપીએમ અને ડાક સેવક, એમ ત્રણ અલગ અલગ ડિફરન્ટ પોસ્ટ ઉપર ભરતી બહાર પાડવામાં આવી છે અને આ ભરતી 44,000થી પણ વધુ જગ્યાઓ માટે બહાર પાડવામાં આવી છે. અહીંયા તમે ફોર્મ ભરવાની લિંક પણ જોઈ શકો છો. તો ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ આપણે બનાવી લીધો છે, તો આપણી ચેનલ પર જઈને જોઈ લેવો. હવે જો ફોર્મ ભરવાની ડેટની વાત કરીએ તો તમે 15/7થી 5/8 સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકશો અને 6/8થી 8/8 સુધીમાં જો તમારે તમારા ફોર્મમાં કરેક્શન કરવું હોય તો કરી શકશો. જો પગારની વાત કરીએ તો બીપીએમ માટે 12,000થી 29,380નો સેલરી સ્લેબ છે અને એબીપીએમ તથા ડાક સેવક માટે 10,000થી 24,470 વચ્ચેનો સેલરી સ્લેબ છે. જો આપણે એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી 40 વર્ષ સુધીના લોકો આમાં એપ્લાય કરી શકે છે. તો આ એક ખૂબ જ સારી બાબત કહી શકાય. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ધોરણ 10 પાસ કરેલ તમામ વિદ્યાર્થીઓ આની અંદર એપ્લાય કરી શકશે અને તમને તમારી પોતાની લોકલ લેંગ્વેજ આવડતી હોવી જોઈએ, એટલે કે ગુજરાતી ભાષા, જે જનરલી બધાને ફાવતી હોય છે. જો અધર ક્વોલિફિકેશનની વાત કરીએ તો તમને કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, તમને સાયકલ ચલાવતા ફાવવું જોઈએ. ત્યારબાદ જો આપણે વાત કરીએ તો કેવી રીતે એપ્લાય કરવાનું, તો આ વેબસાઇટ પરથી તમે એપ્લાય કરી શકશો અને આની અંદર કોઈ પણ પ્રકારની એક્ઝામ નથી આવતી, ડાયરેક્ટ તમારા માર્ક્સથી જ મેરિટ બનશે અને એના દ્વારા તમારું સિલેક્શન થશે અને ધોરણ 10ના માર્ક્સ ઉપર તમારું મેરિટ બનશે. તો આપણે વાત કરી ઇન્ડિયન પોસ્ટની નોટિફિકેશન વિશે. હવે આની અંદર ફોર્મ કેવી રીતે ભરવું એનો પણ વિડીયો બનાવી દીધેલો છે, તો એ પણ તમે જરૂરથી જોઈ લેજો અને આવી જ બીજી નવી માહિતી માટે ફોર્મ ફિલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.